સરદારનગર મેડિકલ સ્ટોરમાંથી લાવેલ કફ સિરપના જથ્થા સાથે ખેડૂતવાસનો શખ્સ ઝડપાયો. શહેરના ખેડૂતવાસ વિસ્તારમાં આવેલ રેલવેના પાટા મેલીમાની ધાર પાસે રહેતા હરેશ જયંતિભાઈ ડાભી પોતાના ઘરમાં કોડાઇન ફોસ્ફેટિકનું ઘટક તત્વ રાખી કફ સિરપની બોટલનો જથ્થો બિન અધિકૃત રીતે રાખી વેચાણ કરી રહ્યો છે. જે હકીકત આધારે સ્ટાફે ખરાઈ કર્યા બાદ રેડ કરતા તેના કબજા ભોગવટાના મકાનમાંથી કોડાઇન ફોસ્ફેટિક નામની કફ સિરપની બોટલ નંગ 88 મળી આવતા બરામદ કરી શખ્સની અટક કરી પૂછપરછ કરતા શખ્સે પોતાને નશો કરવાની ટેવ છે અને પોતે કંઈ કામ ધંધો કરતો ન હોય, જેથી કફ સિરપ પીવાના પૈસા કાઢવા માટે પોતે સરદારનગરમાં આવેલ હરિઓમ મેડિકલમાંથી તેના મિત્ર ધર્મેશ નંદલાલ સિંધી પાસેથી લાવી વેચાણ કરી રહ્યાની કબૂલાત આપતા સ્પેશિયલ ઓપરેશન ગ્રુપના ગુલ મોહમ્મદ કોઠારિયાએ બંને શખ્સ સામે ફરિયાદ આપતા ઘોઘા રોડ પોલીસે એનડીપીએસ એક્ટ મુજબ ગુનો દાખલ કરી આગળની કાર્યવાહી હાથ ધરી હતી.
એસઓજી ટીમના પીઆઈ શ્રી અને બીજા માણસો પેટ્રોલિંગમાં હતા. દરમિયાન તેઓને અંગત બાતમીદારથી બાતમી મળે છે કે આ કામે હરેશ ડાભી ગેરકાયદેસર રીતે કોડિન ફોસ્ફેટ ધરાવતી, કન્ટેન્ટ ધરાવતી જે બોટલો જે છે, કફ સિરપ ગેરકાયદેસર કબજો ધરાવે છે. આ કામે આ ઇન્ફોર્મેશન મળતા તેને વેરીફાઈ કરવામાં આવે છે. બાદમાં પંચો રૂબરૂ ત્યાં રેડ કરતા એસઓજી ટીમને 88 બોટલ, કિંમત આશરે 13,000ની તથા બીજો મોબાઈલ અને બીજી બોટલની વેચાણની જે કિંમત જે છે એમ કરી અને 21,000નો મુદ્દામાલ કબજે કરવામાં આવે છે. આ કામે આ જે બોટલ જે છે કોડેન ફોસ્ફેટની તે હરિઓમ મેડિકલથી મેળવેલી હોય એવું તપાસમાં ખુલતા આ કામે એનડીપીએસની વિવિધ કલમો હેઠળ ઘોઘા રોડ પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરવામાં આવેલ છે અને હાલમાં તપાસ ચાલુ છે.
સાહેબ, આવડો મોટો કોડિનનો જથ્થો એ પોતાની પાસે રાખતો તો હેતુ શું હતો એનો?
એનો હેતુ જે છે તે આ કોડેઇનની જે બોટલ જે છે તે ગેરકાયદેસર રીતે પબ્લિકને વેચી અને તેની અંદરથી નફો કેળવવાનો હતો.
ખાસ કરીને સાહેબ, આ જે કોડિંગ છે નશા કરવા માટે પણ લોકો ઉપયોગ કરતા હોય છે, એટલે આવા હેતુથી કઈ આ જે આરોપી છે એનો ઉપયોગ કરતો હતો?
હા, બિલકુલ. એનો જે હેતુ જે છે માલાફાઇડ ઇન્ટેન્શન હતું. જનરલી આ જે જથ્થો જે છે એ કફ સિરપ તરીકે ડૉક્ટર પ્રિસ્ક્રાઇબ કરે પછી જ મળતો હોય છે, પણ આરોપીએ ગેરકાયદેસર રીતે પોતાના કબજામાં માલાફાઇડ ઇન્ટેન્શનથી રાખેલ હોય તેનું વિરુદ્ધ ગુનો દાખલ કરવામાં આવેલ છે. Thank you.